નમસ્કાર. કોવિડ-19 ટાસ્ક ફોર્સમાં આપ આરોગ્ય કર્મચારીઓનું સ્વાગત છે. આજે આપણે ગર્ભાવસ્થા દરમિયાન કોવિડ-19ના સંચાલન વિશે વાત કરીશું. જે પ્રમાણે કે તમે જાણો જ છો કે ગર્ભવતી સ્ત્રીને કોવિડ-19 કે પછી કોઈ પણ વાયરસના સંક્રમણ અને બીજી બીમારીઓથી બચાવવા ઉપર ખાસ ધ્યાન આપવું જોઈએ. જ્યારે તમે ગર્ભવતી સ્ત્રી અથવા એના પરિવાર સાથે સમુદાયમાં મળો છો, તો કોવિડ-19થી બચવાના ચાર સુરક્ષા પગલાં વિશે જરૂર વાત કરો. એમને સમજાવો કે બીજાની સરખામણીમાં એક ગર્ભવતી સ્ત્રીનું કોવિડ-19થી ગંભીર રૂપે બીમાર પડવાની શક્યતા વધારે છે, એટલે ઉપચાર કરતાં સારું છે બચાવ કરો. સાથે જ ગર્ભવતી સ્ત્રીને એ પણ સમજાવો કે એમને રસીના બંને ડોઝ જરૂર અપાવવા જોઈએ. રસી એમના અને એમના બાળકો બંને માટે સુરક્ષિત છે. એ વાત ઉપર ભાર આપો કે આખો પરિવાર રસીનો નિર્ધારિત ડોઝ લગાવડાવે. આ જ કોવિડ-19ના ગંભીર સંક્રમણ અને મૃત્યુની શક્યતા ઓછી કરે છે. ગર્ભવતી સ્ત્રી અને એના પરિવારને જણાવો કે જો એ સ્ત્રીને તાવ, ઉધરસ ને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તો મોડું કર્યા વગર સ્વાસ્થ્યકર્મી અથવા ડૉક્ટરની સલાહ લે. તેઓ મોડું ના કરે. ગર્ભવતી સ્ત્રી અને એના પરિવારના મોબાઈલ ફોનમાં પોતાનો નંબર, એએનએમ બેન, હોસ્પિટલ અને એમ્બ્યુલન્સનો નંબર હોવો જોઈએ. ગર્ભવતી સ્ત્રી અને એનો પરિવાર જ્યારે સાર્વજનિક જગ્યા પર જાય તો એમને યાદ દેવડાવો કે ડબલ માસ્ક અને 6 ફૂટનું અંતર જાળવી રાખવાની સાથે સાથે ગીચ વસ્તીવાળા ક્ષેત્રથી દૂર રહેવું, ચોખ્ખા વાતાવરણમાં રહો. આનો અર્થ એ છે કે ઉધરસ કે છીંકતી વખતે પોતાના મોઢા અને નાકને વળેલી કોણી અથવા રૂમાલથી ઢાંકી લો. પછી રૂમાલને તરત કચરાપેટીમાં નાખી દો. જો તે એક ગીચ વસ્તીવાળા વિસ્તાર કે પછી બંધ જગ્યામાં પ્રવેશ કરી રહી છે તો એમની બારી ખોલી દેવી જોઈએ અને સાથે સાથે માસ્ક અને 6 ફૂટનું અંતર જાળવી રાખે. ગર્ભવતી સ્ત્રી અને એના પરિવારને યાદ અપાવો કે દરેક એએનસી તપાસ માટે જવું જરૂરી છે અને કોઈ પણ તારીખ ના ચૂકે. અને બાળકના જન્મ બાદ કોવિડ-19થી બચાવ માટેની બધી જ સલાહ માને અને પ્રસવ બાદની સાર સંભાળ માટે જરૂર જાય.
બધી જ ગર્ભવતી સ્ત્રીઓ અને તેમના નવજાત શિશુને, ભલે આ કોવિડ-19થી સંક્રમિત હોય અથવા સંક્રમણનું અનુમાન હોય, પહેલા પ્રસવ વખતે અને શિશુના જન્મ બાદ ઉત્તમ સાર સંભાળનો અધિકાર છે, જેમાં માનસિક સ્વાસ્થ્ય પણ સામેલ છે. જો કોઈ ટીકા કરે અથવા ભેદભાવ કરે તો એમને તરત એની માહિતી અધિકારીઓને આપવી જોઈએ. જો કોવિડ-19 ચોક્કસ થઈ જાય અથવા શંકા હોય તો પોતાને અને બીજાને સંક્રમણથી બચાવવા માટે સ્વાસ્થ્યકર્મીએ સંપૂર્ણ સાવચેતીથી વર્તવું જોઈએ. હાથ સાફ રાખવા, સુરક્ષાત્મક કપડાં જેમ કે ગ્લવ્સ, ગાઉન અને મેડિકલ માસ્ક પહેરીને રાખો. અને જ્યારે પણ કોઈ શંકા હોય અથવા તો સ્થિતિને સમજવામાં મુશ્કેલી થાય તો તરત જ એએનએમ બેન કે ડૉક્ટરની ફોન પર સલાહ લો. હવે મોડું ના કરો, આ માહિતીને બીજાઓ સુધી જરૂર પહોંચાડો, કારણ કે હોશિયારી અને હિંમતથી જ આપણે મળીને કોવિડ-19ને દૂર કરી શકીશું. ડબલ માસ્ક, સાબુ, 6 ફૂટનું અંતર, રસીકરણ, આ ચાર સુરક્ષા કવચ જ આપણને આ કોવિડ-19 મહામારીથી બચાવશે. સુરક્ષિત રહો અને સુરક્ષિત રાખો. વધુ માહિતી માટે અમારી આરોગ્ય કર્મચારીઓની કોવિડ-19 ટાસ્ક ફોર્સની બીજી ફિલ્મો જુઓ.